નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? સ્વાગત છે આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વહાલા વિદ્યાર્થી મિત્રો, જેની તમે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા, gala assignment બુક વર્ષ બે હજાર પચીસ લોન્ચ થઈ ચૂકી છે. જી હા વહાલા વિદ્યાર્થી મિત્રો, gala assignment બુક વર્ષ બે હજાર છવ્વીસ લોન્ચ થઈ ચૂકી છે અને માત્ર ને માત્ર આપણી YouTube channel Ocean Coaching Classes પરથી તમને મળશે તેનું સંપૂર્ણ સોલ્યુશન. વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ બાર, આપણું પ્રિય વિષય અંગ્રેજી, આપણી ઇંગ્લિશ, આપણી સેકન્ડ લેંગ્વેજ, જેમાં પ્રશ્નપત્ર નંબર ચારના સેક્શન બી ને આપણે આજે આગળ વધારશું. અગાઉ પ્રશ્નપત્ર નંબર ચારના સેક્શન એ સુધી આપણે અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ પ્રશ્નપત્ર નંબર ચાર સેક્શન બી. પણ એની પહેલા એક નાનકડી એવી પણ ખાસ વાત. વાલા વિદ્યાર્થી મિત્રો, gala assignment બુક હવે તમે ઘરે બેઠા મેળવી શકશો. જી હા, gala assignment બુક માટે તમારે ઘરની બહાર પગ મૂકવાની જરૂર નથી. તમને ઘરે બેઠા ઓનલાઈન ઓર્ડર દ્વારા જે છે મળી જશે. કઈ રીતે? તો ભાઈ, ઓનલાઈન ઓર્ડર કરવાની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે. બીજી ખાસ મહત્વની વાત કે જેવું તમે જે છે gala assignment બુક ઓપન કરશો ને, એટલે એવું તમને આ સરફેસ દેખાશે. તો એમાં જે બારકોડ આપ્યો છે એને તમારે સ્કેન કરવાનો. બારકોડ સ્કેન કરશો એટલે એક એપ્લિકેશન ડાઉનલોડ કરવાની થશે. કઈ application? Smart Digi Book. Application download કરી લેવાની. પછી એમાં અમુક સામાન્ય વિગતો છે, જો અહીંયા આપી છે, સ્ટેપ વન આપ્યા છે, સ્ટેપ ટુ, એ બધી ફોલો કરવાની. સામાન્ય સામાન્ય વિગતો એમાં દાખલ કરવાની. બસ છેલ્લે એક્સેસ કોડ જે છે દાખલ કરવાનો થશે. તો એ એક્સેસ કોડ જો અહીંયા આપ્યો છે, તમારા તમારા gala assignment બુકમાં અહીંયા એક્સેસ કોડ આપ્યો છે, એને તમે એન્ટર કરશો એટલે બસ તમારા એપ્લિકેશનની અંદર જે છે gala assignment બુકનું ફ્રી ઓનલાઈન મટીરિયલ જે છે શરૂ થઈ ચૂક્યું છે. ઓકે, તો ચાલો વિના કોઈ વિલંબે કરીએ શરૂઆત. પ્રશ્નપત્ર નંબર ચાર સેક્શન બી. પહેલો પ્રશ્ન, Read the following extracts and answer the question, કે નીચેના ફકરા વાંચો અને એના આધારે સવાલોના જવાબ આપો. બાર માર્ક્સનો સવાલ છે. કેટલા માર્ક્સનો? બાર ગુણનો. બરોબર છે. પેરેગ્રાફ આપ્યા હોય, પેરેગ્રાફને વાંચવાના અને એના આધારે આપવાના સવાલના જવાબ બાર ગુણમાં, યુનિટના આધારે. જી હા, આપણા યુનિટના આધારે જે છે આપણને સવાલ જવાબ પૂછાય છે. તો ચાલો, વાર વાર શેની? After the war, she continued her tirade for the Lord against the racial and injustice, even when old age and ill health restricted her activities to the conflicts to a Battle Creek, Mich Center. સોજર્નર truth વિશે વાત કરી છે કે ભાઈ, ગૃહયુદ્ધ પછી એણે ભગવાન ખાતર જે છે, ભગવાન માટે, ફોર the lord, ભગવાન માટે અને પેલા જે અન્યાય થાય છે એના એના વિરુદ્ધમાં પોતાનું યુદ્ધ શરૂ રાખ્યું. વૃદ્ધ હોવા છતાં, બીમાર હોવા છતાં પોતાની પ્રવૃત્તિ શરૂ રાખી. છેલ્લે જે છે પોતાની બીમારીના કારણે બેટલ ક્રીક, મેન્ચેસ્ટર સ્ટેન્ટમની અંદર જે છે ત્યાં ત્યાં ને ત્યાં સ્થાયી થઈ ગયા. She died there. ત્યાં એમની મૃત્યુ થઈ નવેમ્બર છવ્વીસ અઢારસો ને ત્યાસીના રોજ. She was the first black woman to sue and win against the white. એ પહેલી એવી બ્લેક સ્ત્રી હતી કે જેણે ગોરાઓ સામે લડત કરી, વિરોધ કર્યો અને એમાં જીતી પણ ખરા. પહેલો સવાલ હાલો, What did Sojourner Truth fight against? કે સોજર્નર ટ્રુથ શેની સામે લડાઈ લડતી? તો જો અહીંયા લખ્યું છે, against racial justice injustice, even when even racial injustice સામે. Yes, Sojourner Truth fought against the racial injustice, right? ત્યારબાદ વીસમો સવાલ છે, When did she die? તેમની મૃત્યુ ક્યારે થઈ? તો જો અહીંયા લખ્યું છે નવેમ્બર છવ્વીસ અઢારસો ને ત્યાસી. તો વેન કાઢ નાખશું, did કાઢ નાખશું, શી ડાય નું થઈ જશે she died. Sojourner Truth died in Battle Creek, Manchester Stanton on November twenty six eighteen eighty three. ચાલો, પેરેગ્રાફના આધારે આ સવાલ જવાબમાં આગળ બીજો પેરેગ્રાફ આપ્યો છે. The kind of representatives of the workers want is recognition, કે કારીગરોને, કામદારોને જે જોઈતું છે એ છે એક ઓળખ, and reconstruction of the life, તેમના જીવનનું પુનઃબંધારણ, such as never been attempted by statesmen or governments, કે જે જે કાર્ય કોઈ સ્ટેટ્સમેન, કોઈ રાજ્યના અધિકારીએ કે કોઈ ગવર્મેન્ટે કર્યું જ નથી. The German found years ago, જર્મનીઓને વર્ષો પહેલા ખબર પડી ગઈ હતી કે they could not raise good soldiers in the slums, કે તેઓ ઝૂંપડપટ્ટીમાંથી કોઈ દિવસ સારા સિપાહીઓ નહીં મેળવી શકે. So they abolished the slums, એટલે તેમણે સ્લમ સ્લમ્સને બરબાદ કરી નાખ્યા. પહેલો સવાલ છે, What do the workers want? વર્કર્સને શું જોઈએ છે? લાઈન પહેલી જ છે, The worker want is recognition and reconstruction of their life. Simple લખ્યું, The workers want recognition and reconstruction of their life. આગળ, Why did German abolish the slums? કે શા માટે જર્મનીઓએ સ્લમ્સને બરબાદ કરી નાખ્યા? કારણ જો અહીં લખ્યું છે, બેઠો જવાબ છે, The Germans found out years ago that they could not raise good soldiers in the slums, so they abolished the slums. બેઠી લાઈન, બેઠો જવાબ લખી શકો છો કે જર્મનીઓને ખબર હતી કે સ્લમ્સમાંથી, ઝૂંપડપટ્ટીઓમાંથી સારા સૈનિકો નહીં મળે, એટલે તેમણે ઝૂંપડપટ્ટી જ જે છે બરબાદ કરી નાખી, બાળી નાખી. ચાલો આગળ, For my imaginative, industrious brother.
હેલન કેલરના શબ્દો છે. Yes, strike against the war. હું કહે છે કે ભાઈ, my imaginative industrious brother left enough projects in progress to, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, હેલન કેલર નથી, વોલ્ટ ડિઝની. જી હા, રોય ડિઝનીના શબ્દો છે વોલ્ટ માટેના કે મારો કાલ્પનિક અને ઉદ્યોગી ભાઈ મારા માટે પૂરતા પ્રોજેક્ટ મૂક્યો ગયો છે, project to keep our rest of the us busy for many many years, અમને ઘણા ઘણા વર્ષો માટે વ્યસ્ત રાખવા માટે. Walt was a complex man. Volt એક જટિલ માણસ હતો, રાઇટર્સ માટે, પ્રોડ્યુસર્સ માટે અને એનિમેટર્સ માટે કે જેની સાથે કામ કરતા હતા. He was a genius. એ એક જીનિયસ હતો, એક એક મહાન વિચારોની ક્ષમતા ધરાવતો માણસ હતો, જેની પાસે એક એક્સ્ટ્રા ઓર્ડિનરી એબિલિટી હતી, એક અસામાન્ય ક્ષમતા હતી. Add an extra stroke of imagination, કે જેમાં એ પોતાની કલ્પનાઓનો એક એક અલગથી એક સ્ટ્રોક ઉમેરતો. એની સ્ટોરી ઓર આઈડિયા, કોઈ પણ વિચાર હોય કે કોઈ પણ સ્ટોરી હોય એમાં. ચલો, સવાલ છે પહેલો, Which two adjectives are used by Roy Disney for his brother Walt? કે કયા બે વિશેષણો જે છે રોય ડિઝનીએ પોતાના ભાઈ માટે વાપર્યા છે? કયા બે? ઇમેજિનેટિવ અને ઇન્ડસ્ટ્રીયસ. જો અહીંયા રહ્યા, અહીંયા આ બે વિશેષણો. The two adjectives used by Roy Disney for his brother Walt are imaginative and industrious. Then next આગળ છે, How was the Walt according to the writers, producers and animators? કે વોલ્ટ કેવો હતો? રાઇટર્સ, પ્રોડ્યુસર્સ અને એનિમેટર્સના મતે વોલ્ટ કેવો હતો? તો જો વોલ્ટ કેવો હતો? તો જો એ જીનિયસ હતો. પોતાની એક્સ્ટ્રા ઓર્ડિનરી જે છે એબિલિટી દ્વારા તે extra stroke of imagination add કરી શકતો હતો. Yes, according to the writers, producers and animators, Walt was a genius who had an extraordinary ability to add imagination in of to any story or idea. કોઈ પણ વિચાર હોય, કોઈ પણ સ્ટોરી હોય, પોતાની કંઈક કલાકારી જે છે, પોતાની કંઈક નવી કલ્પના એ એમાં ઉમેરી શકતો એવો જીનિયસ માણસ હતો. ચાલો આગળ વધીએ. આગળ વધીએ એની પહેલા થોડાક થઈ જાજો ટટ્ટાર, થઈ જાજો તૈયાર. તમારા બધી મૂંઝવણો, તમારા બધા સવાલોનું સમાધાન એક સાથે મળવા જઈ રહ્યું છે. કયા સવાલો, કઈ મૂંઝવણો, ચાલો જણાવું. સર, થોડુંક વાંચવામાં કચાશ રહી ગઈ છે, આખું વર્ષ બીજા વિષયમાં ધ્યાન આપ્યું છે, એમાં ઇંગ્લિશ વિષય થોડોક કાચો રહી ગયો છે. સર, કાંઈ સમજાણું જ નથી હજી સુધી. સર, સમજાણું તો ઘણું છે પણ માર્ક્સ હજી સુધી નથી આવ્યા. સર, હવે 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 ખરેખર મહેનત કરવાની શરૂ કરવી છે ઇંગ્લિશમાં, શું કરવું? તો ભાઈ, હજી પણ મોડું થયું નથી. એ તમારા બધા સવાલોના જવાબ મળશે એક જ જગ્યાએ, ગુજરાતની સૌથી મોટી બેચ એટલે કે આઈએમપી બેચની અંદર, જેમાં તમને લાસ્ટ મિનિટ એટલે કે છેલ્લા આ દિવસોની અંદર, છેલ્લા કહેવાય કે ઝડપી જતા દિવસોની અંદર બધા ટોપિકનું વ્યવસ્થિતપણે મૂલ્યાંકન, રિવિઝન એ પણ નિયમો સાથે, વાક્ય રચનાઓ સાથે કરાવવામાં આવશે. આઈએમપી આઈએમપી બધી બાબતોનું.
એવું નહીં કે ચાલો આ પાંચ નિબંધ આઈએમપી છે, હાલો ભાઈ આ પાંચ નિબંધ આઈએમપી, પણ એ પાંચ નિબંધના સર આખો આખો જવાબ તો મોકલો. એ જવાબ તો ઠીક, એ જવાબની સમજૂતી પણ મળશે કે નિબંધ લખવાનો કઈ રીતે, યાદ શું શું રાખવાનું અને લાંબા સમય સુધી યાદ રાખવા માટે કરવું શું, એ બધી વસ્તુ સમજાવશે. બધા લેક્ચર હશે લાઈવ પ્લસ રેકોર્ડેડ પણ હશે. હા, લાઈવ પ્લસ રેકોર્ડેડ ઓલ્સો. આકર્ષક પ્રેઝન્ટેશન સાથે દરેક ટોપિકની સમજૂતી મળશે, પીડીએફ મળશે સુપર ક્વોલિટી વાળી અને WhatsApp support twenty four by seven તમારા માટે તૈયાર છે. તો આ બધી વસ્તુ તમને આપણી આઈએમપી બેચમાં મળવાની છે, બરોબર? અને માત્ર કોમર્સના નહીં, આર્ટ્સ અને કોમર્સ બંનેના વિદ્યાર્થીઓ માટે આઈએમપી બેચ છે. સાયન્સના વિદ્યાર્થીઓ માટે પણ અલગ આઈએમપી બેચની જે છે શરૂઆત થઈ ગઈ છે. તો હવે મૂંઝાવાનું બંધ કરો, હવે વિચારવાનું બંધ કરો, જોડાઈ જાઓ આપણી આઈએમપી બેચમાં. જોડાવા માટેની લિંક નીચે વિડીયોમાં છે અથવા આપણો મોબાઈલ નંબર આપ્યો છે, એમાં તમે કોન્ટેક્ટ કરી શકો છો, વધુ માહિતી મેળવી શકો છો. બીજી બીજી ખાસ બાબત કે બોર્ડ એક્ઝામ દેવા જાઓ એની પહેલા બોર્ડમાં પૂછાઈ ગયેલા પ્રશ્નોનું સોલ્યુશન કરવું કેટલું જરૂરી છે એ તમે જાણો છો. એના વિશે મારે તમને વધારે કહેવાની જરૂર નથી. આકર્ષક પ્રેઝન્ટેશન સાથે, સંપૂર્ણ સમજૂતી સાથે બધા જ બોર્ડના પ્રશ્નપત્રનું સોલ્યુશન મળી જાય તો આપવાનું થાય છે. માત્ર ઓગણપચાસ રૂપિયાની અંદર તમે બોર્ડમાં પૂછાઈ ગયેલા પ્રશ્નપત્રો જે છે અમારી પાસેથી મેળવી શકો છો, એ પણ આકર્ષક પ્રેઝન્ટેશન સાથે. વધુ માહિતી માટે આપણો mobile number nine zero three three eight four three one two five પર કોન્ટેક્ટ કરો. અને સર, બોર્ડ એક્ઝામ પૂરી એટલે બાય બાય? બિલકુલ નહીં. સાથ નથી મૂકવાનો, હાથ નથી મૂકવાનો. સ્પોકન ઇંગ્લિશ કોર્સ શરૂ થવાનો છે. જી હા, સ્પોકન ઇંગ્લિશ કોર્સ, જેમાં અંગ્રેજી બોલવામાં જે કંઈ પણ તકલીફ પડે છે, બોલવામાં જે કંઈ પણ તકલીફ પડે છે, એ બધી બાબતોનું તરત ને તરત સોલ્યુશન આપવાનું છે. આપણા કોર્સની અંદર એક શબ્દ કઈ રીતે બોલાય, એ વાક્યમાં વપરાય ત્યારે કઈ રીતે વાક્ય બોલાય અને એ વાક્ય જ્યારે ફકરામાં જાય ત્યારે એ વાક્ય કઈ રીતે બોલાય, આ ત્રણ સ્ટેપ, બરોબર, એના પદ્ધતિ મેથડથી જે છે આ કામ થાય છે. અને તો હવે વિચારવાનું શું? માત્ર નવસો નવ્વાણું રૂપિયાની અંદર કોર્સ મળે છે. તો હવે વિચારવાનું કરો બંધ, જોડાઈ જાઓ આપણી સ્પોકન ઇંગ્લિશ બેચમાં. મોબાઈલ નંબર છે nine zero three three eight four three one two five. ચાલો આગળ વધીએ. હા, હવે આ શબ્દો છે હેલન કેલરના. નહીં, આ ફ્રીડમ વિશે વાત છે. હા, હેલન કેલર આજે મને વધારે સાંભળે છે. આ શબ્દો કંઈક હતા અલગ હતા, સ્ટ્રાઇક અગેન્સ્ટ the war. જે આઈએમપી બેચના વિદ્યાર્થીઓ જે છે, ગઈકાલે એને મેં લેક્ચર લીધો ને ત્યારે સર એ કહેતા હતા કે સર, હેલન કેલર વાળો પાઠ જે તમે ભણાવ્યો ને એને જેવું બીજે કંઈ ભણ્યા જ નથી અમે. કઈ નહીં, ચાલો. હું કહે છે, "We are not free unless the men who frame and execute the laws represent the interest of the lives of the people and no other interest."
કે આ જે આપણે આઝાદ ત્યાં સુધી નથી જ્યાં સુધી આ નિયમો જે છે એ જે લોકોના interest of the lives of the people, લોકોના જીવનના ઇન્ટરેસ્ટ તરફ ન વધે. The ballots does not make a free man out of wage slaves. કે આ બેલેટ બેલેટ જે છે તમને મુક્ત નથી કરતું. There has never existed a truly free and democratic nation in the world. આ દુનિયામાં કોઈ પણ લોકશાહી કન્ટ્રી છે જ નહીં, જે સંપૂર્ણપણે લોકશાહી હોય એવી દેશ છે જ નહીં ક્યાંય. From the time immemorial, men have followed with blind loyalty. કે જ્યારે સમય જન્મતો ત્યારથી વાત થાય છે, ત્યારથી જે છે લોકો એક આંધળી વિશ્વસનીયતા ઉપર કામ કરે છે. And strong men who had powers, અને પેલા મજબૂત લોકો, જે સશક્ત લોકો જેની પાસે સત્તા છે, ઓર ઓફ મની છે, પાવર પૈસાનો પાવર છે, ઓફ the armies, આર્મીઝનો પાવર છે, લોકો એની વફાદારી કરે છે. બરોબર, હેલન કેલરના શબ્દો છે. પચીસમો, How far they are not free according to Helen Keller? Helen Keller મતે લોકો ક્યાં સુધી ફ્રી નથી? પહેલી જ લાઈન, બરોબર. According to Helen Keller, people are not free because the men who make and enforce the laws do not represent the true interest of the people but serve the interest of the rich and powerful. આગળ કહે છે છવ્વીસમો સવાલ, Why does Helen Keller say, Helen Keller આવું શા માટે કહે છે કે there has never existed a truly free and democratic nation in the world? કે હેલને આવું શું કામ કીધું કે આ દુનિયામાં ખરેખર ફ્રી કે લોકશાહી એવો દેશ હતો જ નહીં અને છે પણ નહીં? કેમ એવું કીધું? કારણ કે એવું કારણ કહેવાનું કારણ એમ છે કે ભાઈ, ખરેખર જો ટ્રી ટ્રુ ખરેખર સાચો કે કોઈ ડેમોક્રેટિક લોકતાંત્રિક દેશ હોત તો એ લોકોના હિતનું વિચારત, યુદ્ધનું નહીં. Helen Keller says there has never existed a truly free and democratic nation in the world because throughout history people have blindly followed the powerful leaders. લોકો અંધ અંધજનાની જેમ અંધજનોની જેમ જે છે પેલા શક્તિશાળી નેતાઓની પાછળ પાછળ ગયા છે, who control wealth and armies, કે જે સંપત્તિ અને આર્મીને કંટ્રોલ કરતા હોય, instead of enjoying real freedom or equality, કે તમે ખરેખર જે છે ખરેખર સાચી સ્વતંત્રતા કે સાચી ઇક્વલિટી, સાચી સમાનતાને ફોલો કરતા જ નથી. રેડી? ચાલો આગળ વધીએ. આગળનો પેરેગ્રાફ વોલ્ટ ડિઝની વિશે આપણને આપ્યું છે કે Walt studies cartooning in Chicago, શિકાગોમાં કાર્ટૂનિંગ શીખ્યું, and started a little animated cartoon company in Kansas City. કાન્સાસ સિટીમાં એમણે પોતાની પહેલી વહેલી જે છે એનિમેટેડ કાર્ટૂન કંપની શરૂ કરી. That flop, A flop થઈ ગઈ. I was in Los Angeles when Walt, just twenty-one, decided to try his luck in Hollywood. હું ખાલી એકવીસ વર્ષનો હતો. હું એટલે કોણ? રોય ડિઝની. રોય ડિઝની જે છે, હું લોસ એન્જલિસમાં હતો ને ત્યારે વોલ્ટ જે છે ખાલી એકવીસ વર્ષનો હતો, એણે નક્કી કર્યું કે તે હોલિવૂડમાં જશે, ત્યાં પોતાનું નસીબ અજમાવશે. I met him at the station. હું સ્ટેશને મળ્યો. He was carrying a cheap suitcase. એની પાસે એની સસ્તી સુટકેસ હતી કે જેની અંદર કન્ટેન્સ, કે જેમાં હતું એની બધી વસ્તુઓ.
We borrowed five hundred dollars from an uncle. અમે પાંચસો ડોલર જે છે અમારા અંકલ પાસેથી ઉછીના લીધા હતા. And Walt started a cartoon series called Alice in Cartoonland. Alice in Cartoonland નામની જે છે એક નવી કાર્ટૂન સિરીઝ એને શરૂ કરી. સવાલ પહેલો, Where did Walt start a little animated cartoon company? Little animated cartoon company ક્યાં શરૂ કરી? અહીંયા કાન્સાસ સિટીમાં. Walt started a little animated cartoon company in Kansas City. ત્યારબાદ, Why did Walt borrow some money from an uncle? કે શા માટે વોલ્ટે એના અંકલ પાસેથી પૈસા ઉછીના માંગ્યા? એની પાસે હતા નહીં અને એને જે છે એક કાર્ટૂન સિરીઝ શરૂ કરવી હતી એટલા માટે ને? Yes, Walt borrowed some money from an uncle to start a cartoon series called Alice in Cartoonland. આ સિરીઝ એને શરૂ કરવી હતી એટલા માટે પૈસા લીધા હતા. આગળ વધીએ. Use of bicycle should be made popular, કે સાયકલનો ઉપયોગ વધારે પોપ્યુલર થવો જોઈએ. We should observe cycle day once in a month. એ મહિનામાં એકવાર સાયકલ ડે ઉજવવો જોઈએ. On that day, cycle riding alone should be allowed, barring emergencies. કે સાયકલ રાઇડિંગ જે છે અલાઉ હોવી જોઈએ, હા, ઇમરજન્સીઝને બાદ કરતા. People used to go for daily chores in cycle in old times. કે જેમ લોકો પહેલાના સમયમાં જે છે સાયકલ પર જતા, એની જેમ સાયકલ ઉપર જવું જોઈએ. We can't do the same today? શું આજે પણ ન કરી શકીએ? In reaction recreation trips, we can opt for bicycle instead of car or motorbike. તો સવાલ છે પેલો, How should use of bicycle be made popular? કે સાયકલનો ઉપયોગ પોપ્યુલર કઈ રીતે થવો જોઈએ? તો જો, The use of bicycle should be made popular by observing cycle day once a month. મહિનામાં એકવાર સાયકલ ડે ઉજવીને. When only cycle riding is allowed except in emergencies. કે જે જે દિવસે સાયકલ જ અલાઉડ હોવી જોઈએ, સાયકલ સિવાય કાંઈ નહીં. હા, ઇમરજન્સી હોય તો અલગ વસ્તુ છે. પછી, Find out word from the exact means done for pleasure or relaxation. આ શબ્દ માટે એક શબ્દ શબ્દ સમૂહ જે છે શોધવાનો છે, તો કહેવાય છે રિક્રિએશનલ. ઓકે, આગળ વધીએ. આગળનો પ્રશ્ન કહે છે, Write any one of the short note. Short note લખવાની છે. બે આપી હોય આપણે, બેમાંથી એક લખવાની. ત્રણ ગુણનો પ્રશ્ન છે. શોર્ટ નોટ નથી આવડતી, આખી મોઢે નથી થતી, સર આ કેમ વાંચવી, આ ન આવડે, બધા સવાલોને બાય બાય કહી દેજો. કેમ? પદ્ધતિ શીખવાડું છું કે શોર્ટ નોટ એક સાથે આખી મોઢે કરવાની નહીં. ટુકડા પાડો, ભાગલા પાડો, રાજ કરો. ડિવાઈડ એન્ડ રૂલ અંગ્રેજો શીખવાડતા ગયા હતા. મુદ્દા આપ્યા છે, મુદ્દાને ફોલો કરો ને, બસ અનુસરો. જો, Rise of a woman activist from slavery, Sojourner ટ્રુથની વાત કરી છે. તો જો એના મુદ્દાઓ છે, How was the childhood of the Sojourner Truth? એનું બાળપણ કેવું હતું? Did Sojourner Truth live a life of a slave? કે શું એને આ જે કહેવાય કે ગુલામોનું જીવન જીવ્યું? તો એ બધા સવાલોના ખાલી જવાબ આપો.
આરામથી પૂરેપૂરા માર્ક્સ મળે. જો, Sojourner Truth was a black American freedom fighter and an author. She was a child of African parents, Blumpy and Elizabeth. At age of nine, she was auctioned off to an Englishman, John Neely. નીલીને વેચવામાં આવી હતી. Neely did not understand the Dutch language, કે નીલીના પરિવાર જે છે ડચ લેંગ્વેજ સમજતા જ નહીં, Dutch jargon, and she was brutally punished, એટલા માટે એને સજા થતી, ફોર નો રિયલ રીઝન, ખરેખર કોઈ કારણ નહોતું. Eventually she sold to an fisherman, એણે એને ફિશરમેનને વેચી દીધી, એક માછીમારને. Then Doctor J Dumont purchased her, પછી ડોક્ટર જે ડુમન્ટ એને ખરીદી. During her tenure with his family, she married and had five children. લગ્ન કર્યા અને પાંચ બાળકો થયા. But she was fed up there and ran away with only her youngest child and finally wound up in a New York City. There she worked in a manual job, ત્યાં ઘરના કામ કરતી. She turned uh, philanthropist during the Civil War. Truth bought gifts for the soldier with money raised from her lectures and helped the fugitive slaves find work and housing. After the war, she continued her tirade for the Lord against the racial injustice. In one of her famous speeches entitled Anti-Woman, she spoke aggressively regarding the injustice and humiliation done to the Negro woman. She firmly told that women are also as strong as men. She died in Battle Creek, Michigan on November twenty-sixth, eighteen eighty-three. ચાલો, હવે આ હતી સોજર્નર ટ્રુથની શોર્ટ નોટ. અથવામાં આપી છે આપણને Great disaster faced by Mister and Missus White. Monkey's paw, Mister અને મિસિસ વ્હાઇટ, ધોળાભાઈ અને ધોળી બેને જે કાંઈ પણ આફતનો સામનો કર્યો એના વિશે. તો જે સવાલો આપ્યા છે, આપો એના મસ્તના જવાબ આરામથી. જો શોર્ટ નોટ આખી ગોખવાથી, મોઢે કરવાથી ન આવડે. સવાલો એના જવાબો, સવાલો એના જવાબો, બસ આવડી જાય. ચલો બતાવું. Mister and Missus White were quite curious to have the monkey's paw and experience its effects. Before handing over the paw to Mister and Missus White, Sergeant Morris had warned them that it could be them trouble any time and it was not worth trying it out. But Mister and Missus White could not restrain themselves and taking it in his hand. Mister White wished to have two thousand two hundred pounds. The paw moved terribly in his hand and fell on the ground. The next morning, a man from their son's office came with two hundred pounds, but at the same time he broke the news that their son Herbert had died and the two hundred pounds in the envelope was the compensation money. Feeling terribly grieved, Missus White insisted that her husband Shock ask for another wish, and that was to get their son alive.
He did so, and soon they heard knocking on the door. Missus White frantically rushed to the open the door. He was all horrified for seeing the disgusting consequences. Soon Mister White and asked for the third wish, and they did not want their son back. The sound of knocking on the door stopped, but there was the sound of the crackles and thunder. The house collapsed. They rushed towards the ground and sighed in disappointment. They were completely ruined. ત્રણ ઈચ્છાઓ માંગી. પહેલી ઈચ્છામાં બસો પાઉન્ડ જોતા હતા, મળી તો ગયા પણ દીકરો વયો ગયો. બીજી ઈચ્છામાં છોકરો પાછો જોતો હતો, પણ આ વખતે બીજી ઈચ્છા માંગ્યા પછી મિસ્ટર વ્હાઇટને એવું થયું કે એ દીકરો કેવી હાલતમાં હશે અને કઈ કઈ આફત લઈને આવશે. એટલે ત્રીજી ઈચ્છા માંગી લીધી, મારે દીકરો પાછો જોતો નથી. અને આખું ઘર જે છે તૂટી પડ્યું, આખું ઘર બરબાદ થઈ ગયું. એ લોકો લાસ્ટમાં જે છે ઘરની બહાર એક શેરીમાં ઉભાલા દેખાય છે કે જેમાં એ સંપૂર્ણપણે રૂઇન્ડ એટલે કે સંપૂર્ણપણે બરબાદ થઈ ચૂક્યા છે. ચલો આગળ વધીએ. ફિલિંગ the blanks, ખાલી જગ્યા પૂરો with the appropriate words given in the brackets, કૌંસમાં આપેલા શબ્દોની મદદથી. ક્વેશ્ચન નંબર બત્રીસ થી ચોત્રીસ છે. તો જો મુદ્દામાં અહીંયા જે આપણને કૌંસ આપ્યા હોય ને એ કૌંસ વાંચી લેવાના પહેલા. સ્માઇલ એમજીપી, લવ, હાર્ટ અને કન્ટેન્ટમેન્ટ. સ્માઇલ એટલે કે સ્માઇલ, સ્મિત, લવ એટલે પ્રેમ, હાર્ટ એટલે હૃદય અને કન્ટેન્ટમેન્ટ એટલે કે ખુશી. હે, માય ખાલી જગ્યા is filling up with really neat files. My heart, my heart is filling up with really neat files. ખાલી જગ્યા is playing on my monitor right now, તો સ્માઇલ એમજીપી. અને છેલ્લે right now and it shows that warmth dot com, peace dot com, peace Excel and. તો જો સ્માઇલ આવી ગયું, હાર્ટ આવી ગયું, લવ અને કન્ટેન્ટમેન્ટ છે. ખાલી જગ્યા આર કોપિંગ ધેમસેલ્ફ, તો લવ કોપિંગ નહીં નહીં નહીં, contentment dot com are coping themself all over my heart. Simple, બહુ સરળ હતું. યુનિટ નંબર વનમાંથી બેઠું આપણને આપ્યું હતું. તો બસ વાલા વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. પણ એક મોટી સૂચના, ધોરણ બારના વિદ્યાર્થીઓ માટે gala assignment બુકનું સંપૂર્ણ સોલ્યુશન પીડીએફ ફોર્મેટમાં તમારી માટે તૈયાર છે. બધા જ વિષય, account, state, B A economics, S P C C, Gujarati, English, આ બધા જ વિષયની સંપૂર્ણ પીડીએફ તમારી માટે તૈયાર છે, જે તમે અમારી પાસેથી મેળવી શકો છો. આપણો mobile number seven zero four six two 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 five four પર આજે જ કોન્ટેક્ટ કરો અને આ પીડીએફ મેળવો. આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ, જેથી તમને રોજબરોજની અપડેટ જે છે મળતી જાય અને કોર્સ લગતી કોઈ પણ માહિતી હોય, મોબાઈલ નંબર છે seven zero four six two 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 five four, આજે જ કોન્ટેક્ટ કરો. ઓકે, તો ચાલો મળીએ વહાલા વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ વિડીયોમાં, જેમાં આપણે પ્રશ્નપત્ર નંબર ચારના સેક્શન સી ની શરૂઆત કરીશું. તો મળીએ. જય હિન્દ, જય ભારત.